નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાપરા પ્રકાશ, KHETI KA JATAN YouTube ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણી દુકાન છે યમુના સેલ્સ એન્ડ કોર્પોરેશન, રોહિશાળા, અને આપણી બીજી શોપ છે Yamuna Seeds and Chemicals, Botad. તો આપણા એગ્રો ઉપર ખેડૂત મિત્ર રૂબરૂ આવ્યા છે, જેને સહારા ઇન્ટરનેશનલનું ટોલફેરા આવે છે તેના બે છંટકાવ કરેલા છે અને આજે ત્રીજો છંટકાવ માટેની દવા લેવા આવેલા છે. તો વારંવાર ટોલફેરાનો છંટકાવ કરવા છતાં પણ કપામાં કોઈ આડઅસર નથી ને કેવા રિઝલ્ટ મળે છે તે ખેડૂતના મુખેથી જ સાંભળશું. તો જગદીશભાઈ, તમારું આખું નામ?
જગદીશભાઈ મૂલજીભાઈ કતપરા, નવા ગામ લોલિયાણા, તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગર. ટોલફેરાનો ત્રણ ચાર ત્રીજો છંટકાવ છે. બે મહિના પહેલા રિઝલ્ટ સારું હતું, પછી ત્રીજો છંટકાવ લેવા આવ્યો હતો.
શેમાં શેમાં આના રિઝલ્ટ મળે છે જગદીશભાઈ તમને?
એક જ છંટકાવ, બધું સાફ.
બધું કપાસમાં ગ્રીનરી ને એવું કેવું રહે છે?
100% રિઝલ્ટ. સારામાં સારું. જોવા આવો તમે, લીલો સમ છે.
કપાસ
કેટલા દિવસના રિઝલ્ટ મળે છે?
10થી 15 દિવસ.
10થી 15 દિવસના સારા એવા રિઝલ્ટ મળે. કપાસ આજુબાજુના ફાર્મર પણ તમારી વાડી ઉપર જોવા આવે છે એવો કપાસ.
જોવા આવે, જોવા આવે.
છાંટો એટલે બીજા દિવસે લીલી લીલી પોપટી, સફેદ માખી, કાળી પીળી મોલો, કોઈ વસ્તુ દેખાય છે કે?
બધું સાફ. એક જ છંટકાવ, બધું સાફ, 100% રિઝલ્ટ.
તો એક જ દવા ને બધું સાફ.
એકદમ ચોખ્ખો કપાસ થઈ જાય.
બધું સાફ.
તો ખેડૂત મિત્રો, તમે પણ સહારા ઇન્ટરનેશનલનું જે ટોલફેરા આવે છે તેનો અચૂકપણે ઉપયોગ કરો અને સારા એવા રિઝલ્ટ મેળવો. ખેડૂત મિત્રો, તમે બીજા ખેડૂતોને સલાહ આપશો કે આ દવા વપરાય કે કેમ એમ?
10થી 15 દિવસ આ નવા ગામથી ઘણા ગ્રાહક આવે છે ટોલફેરાનો છંટકાવ છાંટ્યા પછી મારો કપાસ જોઈને.
તમારો કપાસ જોઈને બીજા ઘણા બધા ખેડૂત મિત્રો દવા લેવા આવે.
હા.
તમને પૂછે છે કઈ દવા છાંટો છો એમ તમારી વાડીએ?
હા.
અસ્તુ.